નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છીએ કંઈક આપણે આ મરચીમાં ને અત્યારે હાલ આમ જોવા જઈએ તો ઘણી જગ્યાએ રાયડું છે મરચીની વાયરસની. તો આપણે એક અગાઉ આપણે જે દવા છાંટી હતી, તો આજે એનું કેવું પરિણામ આવ્યું છે અને શું એમાં આપણે કઈ દવા છાંટીની સંપૂર્ણ આજે આ વિડીયોમાં જોવાનું છે. તો સંપૂર્ણ આજનો વીડિયો બન્યા રહેજો, જેથી કરીને આપણે જે કઈ દવા છાંટીને આપણે જે મરચીનો આમ જોવા જઈએ તો અત્યારે ઘણી જગ્યાએ મરચીના વાયરસનું અત્યારે જણાઈ રહ્યું છે. આપણે આ જે આપણા ગામના વિસ્તારમાં જે મરચી થાય છે એમાં ઘણા મિત્રોને એવી રાઈડ છે અત્યારે કે મરચીનું વાયરસ અત્યારે જોરથી એમાં એટેક કરી રહ્યું છે અને જે એના પાંદડા છે એને એવા આવા આ રીતના કંઈક બેવડા વળી જાય છે ને વાયરસના ચોડવા આપણે જે જે દર્શક મિત્રો વાયરસ મરચીનું વાવેતર કરે એને વાયરસનો તો અનુભવ હોય છે કે વાયરસ આવે તો છોડવો એમાં કેવો થઈ જાય છે, હાવ એમાં કોકડા રેકો થઈ જાય છે. હું તમને એકાદો છોડવો વચ્ચે જો આડો આવે તો તમને બતાવું. આ થોડાક આ છે. તો દર્શક મિત્રો, આ રીતનો જો છોડવો થઈ જાય, આ રીતના પાન થવા મળે, આ રીતના આમ બકરાના કાન રેકા ને એવા થવા મળે, તો એને આપણે વાયરસ કહીએ છીએ. તો આપણે જે આપણી મરચી છે એમાં હાલ તો અત્યારે ક્યાંક ક્યાંક છે એમાં છોડવા છે ને આપણે જે એમાં અગાઉ એક રાઉન્ડ કર્યો હોય છે થોડાક દિવસ પહેલા ને એનો વીડિયો પણ આપણી ચેનલમાં છે. તો જે આ વાયરસને આમાં કેવું એમાં પરિણામ મળ્યું છે, આપણે કઈ એમાં દવા છાંટી છે, તો એમાં જો વાત કરીએ તો આમ તો પહેલા તો સૌથી પહેલા તો એમ જોવા જઈએ તો આપણે જે વાયરસ શેના કારણે આવે છે, તો આપણે જો સૌથી પહેલા વાત કરીએ તો વાયરસ એક સફેદ માખીના કારણે આવતો હોય છે. જે સફેદ માખી જો મરચીમાં જોવા મળતી હોય તો એમાં વાયરસ એમાં આવતો જ હોય છે. તો જે સફેદ માખીના કારણે જે વાયરસ આવે, વાયરસના કારણે દર્શક મિત્રો આવો છોડવો થઈ જાય છે આ. પછી જે આમાં ફ્લાવરિંગ કે એવું કાંઈ લાગે તો પણ એમાં ડીટીઓ બંધાતું નથી અને જો લાગટ આવા છોડવા થઈ જાય તો એમાં ઉત્પાદન હાવ ઓછું મળે છે. તો જે આપણે આ વાયરસનો છોડવો છે એને આ વાયરસને અટકાવવો ખૂબ જરૂરી છે. ને આમ જોવા જઈએ તો પહેલાં તો વાયરસ તો બહુ ન આવતા, પરંતુ થોડાક વર્ષો પહેલાં આપણે જે મરચીનું વાવેતર કરતા એમાં વાયરસનું પ્રોબ્લેમ થોડુંક વધ્યું છે. ને આ જે વાયરસ છે એ સફેદ માખીના કારણે આવે છે. તો એમાં અમે જે એક થોડાક ચાર પાંચ દિવસ અગાઉ આપણે યુટ્યુબ ચેનલમાં વીડિયો છે એનો, તો જે અમે દવા છાંટી તો વાયરસ સ્પેશિયલ એક સફેદ માખીના કારણે એમાં હેટેક થતો હોય છે. અને જે આપણે એના માટે એમાં બે ત્રણ પ્રકારની એમાં કંઈક દવા છાંટી છે, કારણ કે જો વાયરસ આવી જાય તો એનો જે ફરીથી ફૂટ પણ કરાવવી જરૂરી હોય છે. અને અત્યારે હાલ તમે આમ અમારી મરચી આમ જોવા જાય તો અત્યારે સરસ રીતે આપણે આમ નિયમિત રીતે સ્ટેપ બાય સ્ટેપ એના છંટકાવ કરીએ છીએ. અને આમાં વોટર સોલ્યુબલ ખાતર પણ નિયમિત રીતે આપણે જે એગ્રોવાળાની સૂચના અનુસાર આપણે આપીએ છીએ. અને આપણે જે અત્યારે આમ હાલ જોવા જઈએ તો આપણે એક મિનિટ તો વીણાઈ ગઈ છે અને આપણે મસ્ત રીતે અત્યારે ઝીણું ઝીણું ડીટીયું પણ ખૂબ સરસ રીતે અત્યારે હાલ છે. તો હજી આપણે જો કે આ વર્ષે ભાવ તો નથી, પરંતુ આપણે ઉત્પાદન કરવું ખૂબ જરૂરી છે. ભાવ તો આપણા ભાગમાં હોય એ મળે, પણ ઉત્પાદન કરવું આપણે ખૂબ જરૂરી છે. તો આપણે જે દવા છાંટી તો જે આ વાયરસ આવે છે એ સફેદ માખીના કારણે આવે છે. અને એના માટે આપણે જે આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયો છે એ પ્રમાણે આપણે એક દવા છાંટી, એમાં ત્રણ પ્રકારની નાખી. એમાં એક તો સફેદ માખી માટે પોલો નાખી, પોલો રીમ, અને એક હતી એગ્રો જે થ્રિપ્સ કથીરી માટે હતી. આમાં કંઈક થ્રિપ્સ કથીરી અને એવું બધું હતું, આમાં બ્લેક થ્રિપ્સ હતી અને એવું બધું હતું. તો એના માટે એક એગ્રોનિક અને બીજી આપણે ચિલિકા નાખી, ચીલી આપણે જેને કહીએ છીએ, જે આપણે મરચીની ફૂટ એમાં વાયરસ પછીની મરચીની જો એમાં સરસ મજાની એમાં ફૂટ થઈ જાય છે ચીલી, કે એમ કે આમ કુણપ એમાં નીકળી જાય છે મરચીમાં અને મરચી આપણે સુધરવા લાગે છે. તો અત્યારે હાલ અમારા જે ગામમાં અત્યારે ઘણા એવા ઘેરા છે જેમાં વાયરસથી અત્યારે ફેલાઈ રહ્યા છે, પરંતુ અમુક હજી ખેડૂત મિત્રોને ખબર નથી કે વાયરસ શેના કારણે આવે છે. તો વાયરસ દર્શક મિત્રો સફેદ માખીના કારણે આવે છે, જેની ખાસ એક નોંધ લીધા રેકી છે. અને જે આપણે એના માટે આપણે જે પોલો સફેદ માખીનું આપણે એવું નથી કહેતા કે પોલો જ મારવી, પરંતુ જે સફેદ માખી એમાં ન આવવા દેવી જોઈએ, કારણ કે જો સફેદ માખી આવશે તો એમાં વાયરસ આવવાની સંભાવના પૂરેપૂરી રહેશે. તો એના માટે જે આપણે પોલોરીમ, એગ્રો અને ચિલિકા જેનો છંટકાવ કર્યો છે એનું મસ્ત અત્યારે મને પરિણામ જણાઈ રહ્યું છે. કારણ કે આપણે જે છાંટી એના પહેલા એ તમને મેં અગાઉ એક છોડ ઓલી બાજુ બતાવ્યો, એવા છોડવા ઘણા હતા. અને જે આપણે આ દવાનો છંટકાવ કર્યો એના આજે પાંચમો કા છઠ્ઠો દિવસ છે લગભગ મારા અંદાજ પ્રમાણે, પરંતુ એનું સારું એવું અત્યારે પરિણામ મળ્યું છે. મેં હમણાં જ બધામાં ચક્કર મારી છે સરસ રીતે, તો એમાં ક્યાંય જે આપણે વાયરસ છે એ ક્યાંક ક્યાંક આપણે દવા છાંટતા હોય તો ક્યાંક ક્યાંક રહી જતું હોય છે. તો એમાં ક્યાંક ક્યાંક જ એક બે છોડવા મને જોવા મળ્યા છે, પરંતુ જે આખી મરચીમાં જો આપણે એ દવા ન છાંટી હોત, સફેદ માખીની કાળજી ન લીધી હોત, તો એમાં લગભગ મારા અંદાજ પ્રમાણે જે આપણી મરચી છે વાયરસમાં ભેળાઈ ગઈ હોત અત્યારે. પરંતુ અત્યારે આપણે જે એગ્રોમાં જઈને કીધું હોય આપણે જે વાયરસ છે તો એના માટે આપણને સફેદ માખીની સ્પેશિયલ પોલો જ આપી, કારણ કે પોલોનું ખૂબ સારું એવું પરિણામ મળે છે. તો સફેદ માખી દર્શક મિત્રો મરચીના પાકમાં ખાસ કરીને વાયરસ ન આવે એના માટે સફેદ માખીની જે દવા છે એ નિયમિત રીતે મારતી રહેવી જોઈએ. મહિનામાં એકાદો રાઉન્ડ તો સફેદ માખીનો કરવો જોઈએ, ને જો હેટક હોય તો પંદર દિવસમાં એક રાઉન્ડ તો એનો કરવો જ જોઈએ. આપણે જે રાઉન્ડ કરીએ એ સફેદ માખી લાંબા સમય સુધી નિયંત્રણમાં રહે એવો આપણે રાઉન્ડ એમાં કરવો જોઈએ. આમ તો સફેદ માખીની ઘણી પ્રકારની દવા આવે છે, સ્પ્રાઇટ આવે છે, ઘણી પ્રકારની એમાં આવે છે, પરંતુ જે આ પોલો છે એનું થોડુંક લાંબા સમય સુધી એનું સફેદ માખીમાં નિયંત્રણ રહે છે. આપણે જે આ દવા છાંટી છે પોલો રીમ, એ એગ્રો અને ચિલિકા, એનું અત્યારે હાઈ ક્લાસ પરિણામ છે. જે પોલો રીમ છે એનું સફેદ માખી અત્યારે હાલ ક્યાંય જોવા મળતી નથી. આપણે પાંચ થી છ દિવસ થયા છે અને આપણે એગ્રો વાળાએ કહ્યું હતું, પણ આપણે પંદર દિવસ પછી આનો ફરીથી એક બીજો રાઉન્ડ પણ મારવો છે, જેથી કરીને જે આપણી મરચી અત્યારે હાલ મસ્ત એવી કટમાં છે. મરચા ખૂબ સરસ રીતે અત્યારે ઝીણા ઝીણા ડીટિયા અત્યારે બંધાઈ રહ્યા છે અને આપણે માઇક્રો ન્યુટ્રીમાં ખાતર પણ ચડાવ્યું છે, જેથી કરીને આ ઝીણા મરચા છે બધા સારી રીતે એમાં મોટા થઈ જાય. ને આપણે જે એગ્રો રીમ ને એનું પણ થ્રિપ્સ કથીરીમાં ખૂબ સારું એવું પરિણામ છે. અત્યારે ક્યાંય કુકડ પણ જોવા નથી મળતી અને આપણે જે એની ભેગી ચિલિકા નાખી એના કારણે મસ્ત રીતે ફૂટ પણ નીકળી ગઈ છે. સરસ રીતે આમ મરચી અત્યારમાં આમ જોવા જઈએ તો હાઈ ક્લાસ રીતે આમ કટમાં છે. તો દર્શક મિત્રો, આ જે પોલો રીમ અને આપણે જે વાયરસની સમસ્યા છે તો આના કારણે થોડીક સમસ્યા અટકી જાય છે. તો જો તમારે પણ મરચીનું જો વાવેતર છે તો પોલોરીમ અથવા કોઈ પણ સફેદ માખીની, આપણે એવું તો નથી કે આપણે કોઈ પણ કંપનીની આપણે યુટ્યુબથી જાહેરાત નથી કરતા, પરંતુ આપણને જે સારું પરિણામ લાગે છે એ વિડીયોના માધ્યમથી તમને જણાવીએ છીએ. અને જે આપણું એક લક્ષ્ય તો હજી આપણી ચેનલ તો મોનેટાઈઝ થઈ ગઈ છે, પરંતુ આપણું લક્ષ્ય એ છે કે ખેડૂતને કેમ સારું ઉત્પાદન મળે. તો આપણને જે આનો એક સારું એવું આનું આપણને પરિણામ લાગ્યું છે તો આપણે આપણે તમને વિડીયોના માધ્યમથી તમને જણાવ્યું છે. અને જો તમારે પણ વાયરસની સમસ્યા હોય તો આ પોલોરીમ અથવા કોઈ પણ સફેદ માખીની લાંબા સમય સુધી નિયંત્રણ રહે એવી દવા અવશ્ય મારજો, જેથી કરીને તમારી મરચીમાં વાયરસ ન આવે. તો દર્શક મિત્રો, આ રીતને કંઈક આપણે જે પોલોરીમ મારી છે એનું સારું એવું અત્યારે પરિણામ મળ્યું છે, જેનો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં છે. તો દર્શક મિત્રો, આ રીતનો વાયરસથી જો તમારી મરચીને બચા બચાવી હોય તો સફેદ માખીના જો એટેક હોય તો મહિનામાં બે રાઉન્ડ મારજો, નકર તો મહિનામાં એકાદો રાઉન્ડ તો જરૂર મારજો. તો દર્શક મિત્રો, સારી રીતે આપણે આ પરિણામ લાગ્યું આપણને, તો આપણે તમને વિડીયોના માધ્યમથી જણાવ્યું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.